Kutch અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠન દ્વારા મુન્દ્રા મધ્યે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીની એકસો ને ચોત્રીસમી જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી. ડોક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરની પ્રતિમાને રાષ્ટ્રીય માનવ અધિકાર સુધારા સંગઠન દ્વારા બાબા સાહેબની એકસો ને ચોત્રીસમી જન્મજયંતિ નિમિત્તે ફુલહાર પહેરાવી ઉજવણી કરવામાં આવેલ. બાબા સાહેબની જન્મજયંતિ પ્રસંગે રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠન વતી ગુજરાત પ્રદેશ પ્રમુખ અજીતભાઈ સાંદ દ્વારા દેશના તમામ નાગરિકોને શુભકામનાઓ પાઠવવામાં આવી હતી. ડોક્ટર બાબા સાહેબના વિચારો પર આપણે સૌ ચાલીએ અને દેશનું સંવિધાન વાંચી આપણા તમામ બંધારણીય હક અધિકારો માટે જાગૃત બનીએ. દેશની માતાઓ બહેનો પણ મહિલા અધિકારો મુદ્દે સંવૈધાનિક હક અધિકારો માટે સંપૂર્ણ જાગૃત બનીએ. રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠન બાળકોના અધિકારો, શિક્ષિત યુવાઓ, માતાઓ બહેનો તેમજ તમામ ક્ષેત્રના કર્મચારીઓ, મજદૂર વર્ગ માટેના સંવૈધાનિક મૂળભૂત હક અધિકારો માટે સક્રિયપણે કાર્યરત રહેશે. મહિલા ઉત્પીડન, બાળ મજૂરી, કોઈપણ ક્ષેત્રના કર્મચારીઓના અધિકારીની સુરક્ષા સુનિશ્ચિત કરવા પર્યાવરણીય મુદ્દાઓ પર કાર્યશીલ છે. કોઈના હક અધિકારનો હનન થતો હોય, પર્યાવરણ નુકસાન કરનાર સામે હંમેશા અવાજ ઉપાડ્યો છે. અને તમારી કોઈ પણ સમસ્યા હોય, અમારી ટેલિફોનિક રૂબરૂ મળી સમસ્યા જણાવશો. અમારી રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠન Kutch જિલ્લા અને ગુજરાત રાજ્ય લેવલ પર સક્રિય છે. અમારો સંપર્ક મુન્દ્રા મધ્યે આંબેડકર સર્કલ, શક્તિનગર પાસે આવેલ અમારી ઓફિસ પર કરી શકાશે. ડોક્ટર બાબા સાહેબની જન્મજયંતિ નિમિત્તે સંગઠનના ગુજરાત પ્રદેશ પ્રમુખ અજીતભાઈ સાંદે શુભેચ્છાઓ પાઠવી હતી. આજના પ્રસંગે રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠન ગુજરાત પ્રદેશ પ્રમુખ શ્રી અજીતભાઈ સાંદ, રમેશભાઈ મહેશ્વરી, Kutch જિલ્લા પ્રમુખ જગદીશભાઈ ફફલ, Kutch જિલ્લા મીડિયા ઇન્ચાર્જ સંજયભાઈ ડુંગરિયા, દામજીભાઈ ધુવા, અમિતભાઈ સંધાર, માંડવી તાલુકા પ્રમુખ હરેશભાઈ ધેડા, માંડવી તાલુકા એરિયા સેક્રેટરી અબ્દુલ લુહાર, અંજાર તાલુકા ઉપપ્રમુખ લંગા આદિલ, શંકર મહેશ્વરી, ગીતાબેન લાલજી મહેશ્વરી, સાલે મામદ સમા, કાસમ ગાંધ, પ્રકાશ મહેશ્વરી, ઇમરાન અવાડિયા, રાણા મહેશ્વરી, રમજાનભાઈ લુહાર ઉપસ્થિત રહ્યા હતા. શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ, પરમ પૂજ્ય શ્રી હિતેશ મહારાજ, મહાલક્ષ્મી ધામ ભુજ. કથા પ્રારંભ ચૈત્ર વદ સાત તારીખ વીસ ચાર બે હજાર પચીસ રવિવારથી ચૈત્ર વદ તારીખ તેર ચૌદ તારીખ છવ્વીસ ચાર બે હજાર પચીસ શનિવાર, સમય સાડા આઠથી સાડા અગિયાર અને બપોરે સાડા ત્રણથી સાડા છ રહેશે. નારાયણ યજ્ઞ સત્યાવીસ ચાર બે હજાર પચીસ, સર્વે ભાવિક ભક્તોને કથા શ્રવણમાં લાભ લેવા નિમંત્રણ.
શ્રી સ્વામિનારાયણ મંદિર, ગામ ઉમૈયા, રાપર, Kutch મધ્યે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ.